સવારમાં જોઈએ તો કાંઈ દેખાતું નથી. ક્લિપ લઈ લીધી છે તમારા ભાઈની ઘર. દોસ્તો, જો નાઈ ધોઈને મસ્ત રેડી થઈ. હર હર મહાદેવ. તો ફરી એક નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. સવારના વાગી ગયા છે, ટાઈમિંગ બતાવી દઉં તમને. આમ જો ઘરમાં અંધારું છે ને આપણે જાગી ગયા. જોઈ લો ટાઈમ કેટલો, સાડા છ ની માથે પાંચ મિનિટ થઈ ગઈ છે. આપણું મોર્નિંગ થઈ ગયું છે. ચાલો સવાર સવારમાં માતાજીના દર્શન કરી લઈએ. તો ચાલો, અને હવે પાછા આપણે મળશું મમ્મીને. શું કરો છો હે મમ્મા?
નથી બોલવું.
મમ્મા તો નથી બોલતા, પણ જો હું તમને બતાવી દઉં, મમ્મી મસ્ત મજાનું સવાર સવારમાં ઘી ગરમ કર્યું ને મમ્મી?
હમ.
ચાલો, મમ્મીએ સવાર સવારમાં મસ્ત મજાનું ઘી ગરમ કરી નાખ્યું છે અને ફાધર્સ મેળી પર ગયા છે ભગવાનના દર્શન કરવા, આવી જાય એટલે એને પણ મળાવું. શું
મારે આ જ કામ કરવાનું, દૂધ ગરમ કરવાનું, ઘી ગરમ કરવાનું.
એવું?
હા,
વાહ ભાઈ વાહ. તો ચાલો, હે
બહેણી ફૂટલી હોય એવું લાગે છે. આ બહેણી ફૂટી ગઈ એવું લાગે છે.
તો ચાલો જઈએ. અને આપણા ભાઈ જો સવાર સવારમાં જાય છે સ્કૂલે. હો, સવારમાં જોઈએ તો કાંઈ દેખાતું નથી. મોર્નિંગ જો આપણી વહેલી પડી ગઈ. તો જો સવારમાં ગાડી સાફ કરે ગઈ છે, એના ખબર નથી, એની ક્લિપ લઈ લીધી છે. અને હવે જો આપણા મમ્મી ચા બનાવી દે છે અને પરોઠા ખાવાના છે મોર્નિંગ મોર્નિંગમાં, તો ખાઈ લે. અને આજ કંઈક બહાર જવાનો પ્રોગ્રામ છે કે નહીં?
હમ.
હે તો આ બધાને કયો વ્લોગમાં બન્યા રહીએ, જોવું હોય તો.
હા. યુટ્યુબ ફેમિલી, તમે લોગના બન્યા રહેજો, મને કાંઈ બોલતા આવડતું નથી.
આ મારા મમ્મી જો આવું જ કરે ગઈ છે ને, એને વિડીયોની અંદર લઈ લઈને એટલે તો વાંધો નહીં. આપણે એક જગ્યાએ પણ જવાનું છે, બ્લોગની અંદર કહી દઈશ તો તમને જોવાની મજા આવશે નહીં, એટલે બન્યા રહેજો કે હું ક્યાં જાઉં છું. તો હાલો ત્યાં જઈને બધા શૂટિંગ કરીશ. અહીંથી ઘરેથી નીકળશું ત્યાં સુધી નાસ્તો અને કામ ગામ પતાવી અને પછી બ્લોગની અંદર પાછા કન્ટિન્યુ થઈ જશે. તો ફાઇનલી ગઈઝ, મારા મમ્મી જો મારી એક્ટિંગ કરે. દોસ્તો, જો નાઈ ધોઈને મસ્ત રેડી થઈ ગયા છીએ અને આપણી ગાડી રેડી થઈ ગઈ છે. બધા જો બેસવાની ફૂલ તૈયારીમાં છે. મધર સૈયા છે તો રેડીમેડ થઈ અને પપ્પાનો ફોન એમ ન સમજતા, બેન તો બબે બબે ફોન રાખે. તો હવે થોડી થોડી બધી ક્લિપ તમને બતાવતી જઈશ અને જે આગળ બધું કરીને ઓલરેડી વિડીયોની અંદર બતાવીશ. તો બી કન્ટિન્યુ બ્લોગની અંદર બન્યા રહેજો.
વાત કરીએ તો હે ને ગાડીનો એક જો અહીંયા આગળનો કાચ છે ને
આવો બેડી પી લ્યો બા.
નીકળી ગયો, રેડી દેખાય. તો એ કાચ બદલવા હાટું છે ને અમે સ્ટોપ કર્યો છે. હવે જોઈએ આગળ આમાં બહુ વિડીયો લઈશ નથી શકતી, કારણ કે જો ટ્રાફિક એટલી છે ને કે એની કોઈ સીમાનો પાર નથી. તો રેસ્ટ કરી લઈએ, આગળ મળીએ. ઘરે જઈએ કે તો ખરી બોલો કઈ.
હા, શું બોલું?
મારી છોકરીને ઘરે જાવું એમ કયો, ક્યાં ગામ જાવ હો
હાલો, તમે કે ગામ જાવ બેન?
તમે? કોની ઘરે જાવ હો?
હું બેન ઘરે જાઉં.
એવું છે. બેનનું ગામનું નામ શું છે?
લઈ ગયું બેન.
કેરાળા.
હા,
કેરાળા જઈએ આપણે. શું લેવા જઈએ ત્યાં?
કઈ ખબર નથી, જમવા જાવું મારે.
તમારે જમવા જાવ? આપણે જઈએ છે ને માનતા ઉતારવા.
હા, ઓકે, સારું.
દીદીએ કીધું તું ને લાપસી કરવાની, તો આપણે લાપસી હે ને ત્યાં કરવા જઈએ.
માતાજી ભાઈ,
હા,
જય મારી.
તો વ્લોગની અંદર કેજો બધાને આપણો વ્લોગ વિડીયો જોઈ નાખે. કયો આપણો વિડીયો જોઈ નાખજો.
હા, બીજો કર જોઈ નાખે ભાઈ.
હા, જો બાની એવી.
પૈસા પૂરી કરજો મારી બેન, દાદી હિંમત દેજો.
હા, તો મારું બાનું એવું કેવું છે તો.
શું ખાવું તમારે? શું ખાવું છે
અને જો મમ્મી બાને પૂછવા આવ્યા.
શું ખાય?
નાસ્તામાં? શું ખાવું છે? કઈ વેફર ખાવી? શું ખાવું કઈ?
આ વેફર જેવું કઈ પોસું ભાઈ લઈ લે.
તારે?
માં કઈ નથી ખાવું, તમારે જઈ લેવા લઈ.
મારી.
તો અમારે છે ને બાએ કીધું એમ બધા વિડીયો જોઈ નાખજો, વિડીયોને લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આ મારા બા છે. અને ખાસ કરીને એવી નમ્ર વિનંતી છે કે જો અમારો વિડીયો તમને ખાસ કરીને જોવો ને તો કોમેન્ટ્સ ખાસ કરીને કરો, કારણ કે મને ખબર પડે તમે કોણ કોણ વિડીયો જોવો હો, એટલે અમે તમને પાછો રિટર્ન સપોર્ટ કરી દે. તો હેને વ્લોગની અંદર બનજો, બધી જ ક્લિપ થોડી થોડી ઉતારી અને તમને વ્લોગની અંદર બતાવીશ. જો મારા બા તીખી વેફર ખાઈ છે. કઈ વેફર ખાવો બા? તીખી વેફર ખાવો ને? જો પડીકા ખાઈ એમાં બા. ગાઈઝ વાત કરીએ તો આપણે ફઈનીને એની ઘરે આવવાનું હતું તો ઓલરેડી પહોંચી ગયા અને ફઈનીને જોઈ લો મકાન કામ ચાલુ છે. ઘરે ઓલરેડી પહોંચી ગયા અને લાપસીને એવું જો બધાય આપણા ફુવા અહીંયા બેઠા, એ ફઈ અહીંયા, ફઈની છોકરી અહીંયા, જો મમ્મા હે અને આ બા. જો કેટલી મસ્ત નાની લાપસી કરી અહીંયા. જોઈ લે, અહીં કાકી જો ચૂલો પ્રગટાવે.
ઠપકારી ચા કેમ બાકી ફઈની છોકરી અહીંયા લાપસી કરવાની છે. કાઠિયાવાડીની ફૂલ મોજ.
આ બાઈને તેલો
આનો પીવે ને તારે લગીન ચેન નો મળે. તો જો મમ્મી લાપસી મૂકવાની તૈયારી કરે. આ આપણે માનતા કરવા આવવાની હતી ને એટલા માટે કર્યો છે મમ્માએ ઘરે. તો આંધણ મૂકી દીધું છે. જો ચાલો ફાઇનલી લાપસી બની ગઈ છે. મમ્મી એને એને બનાવી નાખી છે.
હા, તો એમ કરે.
હવે મંદિરે જઈને મળશું. Let's go. અમે જઈશું લાપસી જુવારવા, જે અમે નિવેદ કરવા આવ્યા હતા એ. તો જો મમ્મી ને બા ને બધા રેડી થઈ ગયા છે. અડધા મહેમાન છે ને જો અહીંયા છે. તો ફાઇનલી હવે જઈશું અને હે ને અહીંયા જે કોઈને કેરાડાની અંદર ભણવું હોય તો આ એમની સ્કૂલનું લોકેશન છે. તો હાલો let's go. જેને મમ્મીને ખોરાન અંદર બેસી ગયા અને અમારી ગાડીમાં જઈજો આગળ.
આગળ વધી એટલે મારી મમ્મી હમાઈ જાય ને. આપણે આમ નીકળતા બેસીને હમાઈ જાય.
Full full public is full. Let's go.
આવી જા.
અમારા ફૈરિયા ને જોઈ લ્યો, વાળ એક પણ એક ધોરો નથી. આવું કમેન્ટ્સમાં પૂછતા નહીં મારા ભાઈ કયું ખાતર વાપરે.
ખાઈને વેતો દેવો તો કયું ખાતર વાપરે છે એમ.
મારા બાત શરમાઈ ગયા. મેં કાલે એ બા કરો ને
હવે શું કરે?
એક્ટિંગ કરી દો એક વાર. બા કેમ કરે?
ના, એ મને આંખમાં ખંગીરા પડે.
આ સંદેડ હાલો નથી પડવા દેવો, બસ હાલો હવે કરો. કેમ કરે એક્ટિંગ?
હા હા.
તો ફાઇનલી ગાઈસ જો અમે આટલા બધા છે ને દર્શન કરવા ગયા છે. જોઈ શકો હો મમ્મી ને બધા કેટલા છીએ આટલા ગાડીમાં. અમે અમારી ગાડી અહીંયા પાર્કિંગ કરી દીધી છે અને મધર્સ ને બધા જઈ જોઈએ હવે હું થાય દર્શન કરીને પછી નેક્સ્ટ મળીએ. અને તમારા બેન જો તમને પડછા એમ દેખાશે દર્શન કરે છે. ફાઇનલી પહોંચી ગયા છીએ મંદિરે. આ માતાજીનું મંદિર છે, આપણે દર્શન કરી લઈએ. હવનું સારું કરે.
અચ્છા, ખોડિયાર માતાજી મંદિરના પપ્પા ને મમ્મીની બધા દર્શન કરે છે. આપણે દર્શન કરી લેવું. મમ્મી એને ભેગું લઈ લીધું છે અને ફાઇનલી અમે પાછા માનતા ઉતારી અને ઘરે પહોંચી ગયા છીએ. તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં, let's go. Finally ફઈની ઘરે હે ને અમે ભજીયા બનાવવા બેસી ગયા છીએ.
આજ મેં કેલેન્ડરમાં જોયું જ નથી, ભૂલી ગઈ.
ના, મારે તો અમે માતાજીની
ઉડે તો જા, ઉડે તો જા, બાકી ભજીયા તો પાકશે, તમારે એમ કહેવાનું. દીદી બોલો તો ખરી, પણ હા એમાં શરમાવવાનું ન, હજી તો તમારે વિડીયો મૂકવા હે.
શરમાતી નથી, હું શરમાવું નહીં ક્યાંય.
હા તો બોલો તો ખરી.
ઉડે તો જા નકર ખા.
એમાં ખા કહી દે ને ભાઈ હવે.
ઉડે તો ખા નકર ના ના એ એ કાઢી નાખ્યું.
આ તાર બનાવવું એ બનાવી પણ.
આપા ભજીયાને હલાવો તો ખરી.
હાલો ગાઈસ, ભજીયા સડે છે તો ખાવા હોય તો બધાય પૂગી જાજો.
હા
જો કાસું રી તો ઘા કરી દેજો અને પાકી ગયેલું હોય તો પાછું ખાઈ જાજો, પાકું નથી.
હમ તો ફાઇનલી ગઈ જો સિસ્ટર ને અહીંયા રહ્યા હે બધા, જોવો તમે. જો ભજીયા ફઈની ત્યાં ઘરે બનાવ્યા હે દીદીએ. પછી આ સલાડ હે, બટેકાનો મસ્ત મજાનું શાક હે, આ માતાજીની લાપસી, રોટલી, આ મસ્ત મજાની ચટણી, તો આવું બધું જો જમવાનું બનાવ્યું છે. હવે મેં એને જમી લઈ, જમી અને આગળ હવે જોઈએ હું કરી બધા. અને બધા જમી જમીને બધા ખાટલા ને બાટલા પકડી લીધા છે. અડધા આમ બેઠા, આમાં ફઈને તો જોવાય ઉધરો થઈ ગઈ, મારી બેટે જબરું કર્યું. હાલો તો હવે જમીને મળીએ આગળ. તો ગાઈઝ તમારા વિભુબેન નાના બની ગયા. આ કઈ રમવાની રીત છે? કેવું મસ્ત ગાડી રતનપુર જવાની, જેમ બેવું હોય ખાલી જગ્યાએ બેહી આવશો.
અમે પાછું
પાંચ રૂપિયા, પાંચ રૂપિયા, પાંચ રૂપિયા. કેરાળાથી વડાલ જવાના પાંચ રૂપિયા, પાંચ રૂપિયા.
પંદર લે બધા.
ચાલો, બાય બાય. ભાઈની ઘરે જુઓ,
થેલીમાં નારિયેલ ને ઈ છે, લઈ તો લે પ્રસાદ.
બિયરના પેક મારી હી,
તને પાડી દે ફોટ અઢી કિલો.
હા.
એ હાલે ને ચા પીવા બધા.
જોઈ શકો છો. અને બિયર પીવા વાળા બધા છે.
બીલા મામા એ હુતા નથી વહી ગયા.
અને જે ભજીયા ઉડાડવાનું કહેતા હતા ને, આ બેન જો પોતે સોડા પીવે, જોઈ લો.
ક્યાં કાકી?
હાલો સોડા પીવા બધાય.
હા,
બીલા મામા એક બાકી.
નહીં તો નવીન તમને નામ જોડવા મળશે અને આપણે બિયર પીવી.
ના બા, નથી દેવું, શરદી થઈ ગઈ હે.
નામ આવડે.
હે,
તો ચાલો હવે ચસ્કી માર લઈએ. મારા ફઈ જોવે હો. ફઈ, કઈ બોલવા માંગો હો? છેલ્લે છેલ્લે બે શબ્દ કંઈક બોલો ફઈ, તમને મજા આવે એમ.
શું બોલું, કાંઈ નથી આવડતું મને.
ઓહ my God, મારા ભાઈ કીધું મને ડાયરેક્ટ કાંઈ નથી આવડતું. જોઈ લ્યો, મારા મમ્મી નાના બની ગયા.
મજા આવે.
મજા આવે ને મમ્મી, મને લઈ દેજો આવો.
જો આમાં થઈને ઘરના લીંબુ એમ કે.
સિસ્ટર શું કે આપણે જોઈએ, શું કહેવા માંગો હો?
આ પપૈયું બધા હપીને ખાઈ લેજો, બાતતા નહીં હો.
તો વાંધો નહીં, ચાલો હવે આગળ મળીએ અને હું સોડા પીવું.
આમાં જુનાગઢ લાલા નો લીધો.
તો મિત્રો, આજનો વ્લોગ અહીંયા સુધી જ છે.
હે
અને જો અમને તમારો વ્લોગ
એ ભાઈ ભાભી, આમાં લાલા નો લીધો જુનાગઢ નો.
અને ખાસ કરીને જો જુનાગઢનો એક લારો બતાવું, કારણ કે આજે મોટા સેલિબ્રિટી કહેવાય એટલે હું તમને બતાવી દઉં. જોઈ લો. ઓ લાલે,
આમ જો માસી બોલાવે, કાને માસી બોલાવે, આમ બોલાવે જો.
ઓય જો આપણો લાલો, જુનાગઢ નો લાલો, બાકી કાંઈ ન ઘટે.
વાહ વાહ.
ઓહ my God, Junagadh નો લાલો ભાઈ. તો વિડીયો ગમ્યો તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો. અને અહીંયા સુધી આપણો વ્લોગ છે, તો કેવો લાગ્યો એ અમને કોમેન્ટ્સની અંદર જણાવજો. તો ચાલો, બાય બાય, જય દ્વારકાધીશ. ત્યાં સુધી વિભુને યાદ રાખજો. Bye bye.